નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલાં સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના સુદામણા ગામે ખેડૂત મહાપંચાયત યોજાઈ હતી, જેમાં અલગ અલગ જિલ્લાઓમાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે આ ઘટનાને લઈને એક કથિત ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં amreli તાલુકા પંચાયતના પ્રમુખ સામે ગંભીર આરોપો સામે આવી રહ્યા છે. જે કથિત ઓડિયોમાં તેઓ દલિત સમાજના એક વ્યક્તિ છે, તેમને અપશબ્દો કહી રહ્યા છે, અશોભનીય વર્તન કરી રહ્યા છે અને આના કારણે હવે મામલો ગરમાયો છે. આ બાબતના સંદર્ભમાં જે ભોગ બનનાર વ્યક્તિ છે, ફરિયાદી છે, તેમણે એસપીને લિખિતમાં રજૂઆત કરી છે અને ભાજપના નેતા સામે કાર્યવાહીની માંગ પણ કરી છે. આને લઈને આમ આદમી પાર્ટી પણ મેદાને આવી છે. આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isundan Gadhvi એક પત્રકાર પરિષદ યોજી હતી અને જે દલિત સમાજના વ્યક્તિ સાથે આ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું છે તે કોઈ પણ છાજે ચાલી લેવામાં નહીં આવે તેવી વાત તેમણે કરી છે અને આ ઘટનામાં તેમણે પોતાનો રોષ વ્યક્ત કરતા શું પ્રહાર કર્યા છે તેમને સાંભળો.
ચલો, રેડી, રોલ.
આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે. મારી સાથે અમારા ત્રણેય સન્માનીય ધારાસભ્યો ગોપાલભાઈ, ચૈતરભાઈ અને હેમંતભાઈ પણ ઉપસ્થિત છે. મિત્રો, ભાજપ કઈ રીતે દલિત વિરોધી માનસિકતા ધરાવે છે એનો એક પુરાવો ઓડિયો ક્લિપથી આપે સૌએ જોયો હશે. રૂવાટા ઊભા થઈ જાય એવી રીતે એક દલિત સમાજના યુવકને ભાજપના લુખ્ખાઓ, ગુંડાઓ દ્વારા ધમકીઓ આપવામાં આવે છે. તમે જુઓ, ભાજપ ત્રીસ વર્ષથી એટલી અહંકારી થઈ ગઈ છે કે એને એવું થયું કે જેમ રાવણ લંકામાં ચલાવતો તો શાસન, એવું જ અહીંયા પણ ચાલે. ભાજપ તમામ દલિત સમાજને ગુલામ માને છે, એ આ ઓડિયો ઉપરથી પ્રસ્થાપિત થાય છે. એટલું જ નહીં, આદિવાસી સમાજની વિરોધી માનસિકતા પણ ભાજપ ધરાવે છે. તમે જુઓ, આદિવાસી સમાજનું પણ વર્ષોથી શોષણ કર્યું છે. એમાંથી પણ કોઈ અવાજ ઉઠે તો એને પણ જેલમાં નાખી દેવાનો, એને પણ ડરાવી દેવાનો, એને પણ ધમકાવી દેવાનો. ભાજપ ખેડૂત વિરોધી પણ માનસિકતા ધરાવે છે. તમે જુઓ, ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો. ખેડૂત અત્યારે પચીસ જગ્યા ક્યાંક ભેગા થતા હોય એટલે તરત ભાજપની પોલીસ ભાજપના ઇશારે ફોન કરે છે કે જોજો હળદરવારી અમે કરીશું. એનો અર્થ એ થયો કે ભાજપ છે એ ગરીબો, વંચિતો, શોષિતો, દલિત સમાજ, આદિવાસી સમાજ અને ખેડૂત વિરોધી માનસિકતા ધરાવે છે. આજ ભાજપના નેતાઓએ આ પહેલા એક દીકરીને પોતાના અંદરો અંદરના ઝઘડામાં એક દીકરીનો રાત્રે બાર વાગે સરઘસ કાઢ્યું હતું. એ જ ભાજપના નેતાઓ આજે દલિત સમાજના યુવાનોને બેફામ ગાળો ભાંડી રહ્યા છે. આ થઈ શું રહ્યું છે?
આવું તો અંગ્રેજોના શાસનમાં પણ નહોતું. રાવણ જેવી માનસિકતા ધરાવતી આ ભાજપને ગુજરાતની ખમીરવંતી પ્રજા ક્યારેય સ્વીકારશે નહીં. આપણે સ્વમાનથી જીવનારા માણસો છીએ. ગુજરાતી એ ખમીરવંતી પ્રજા છે. એક એક ગુજરાતી સ્વમાનથી જીવે છે. ગુજરાતે ક્યારેય ગુલામી સ્વીકાર નથી કરી. ત્યારે ભાજપ તમામ જે આદિવાસીઓ, ગરીબો, વંચિતો, શોષિતો, દલિતો એમને જે ગુલામ માની રહી છે એની વિરુદ્ધ આજે પ્રજા અવાજ ઉઠાવી રહી છે. આ ઓડિયો ક્લિપથી એવું પ્રસ્થાપિત થાય છે, રૂવાટા ખડા થઈ જાય એ હાલતમાં છે. આ જ ચમરબંધી મંત્રીએ એવું કીધેલું, કોઈ ચમરબંધીને પકડવામાં નહીં આવે. હું અહીંથી તમારા માધ્યમથી ડિમાન્ડ કરું છું, તમારામાં તાકાત હોય અને તમે જો દલિત, ગરીબ, વંચિત, શોષિત, ખેડૂત અને આદિવાસી વિરોધી માનસિકતા ન ધરાવતા હો તો એનો સરઘસ કાઢો ભાઈ. એ amreli માં જ એનો સરઘસ કાઢવું જોઈએ તમારે. પણ મને પૂરો વિશ્વાસ છે કે ચમરબંધી મંત્રી એના લુખ્ખા ગુંડાઓને ક્યારેય હેરાન નહીં કરે, ક્યારેય જેલમાં નહીં પૂરે. આજે આમ આદમી પાર્ટી, સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ આ કૃત્યને વખોડે છે. આપણે આઝાદ દેશમાં રહીએ છીએ જ્યાં તમામ સન્માનીય છે, તમામ જ્ઞાતિ જાતિ ધર્મના લોકો પણ સન્માનીય છે. ક્યારેય કોઈની ઉપર ટિપ્પણી ન કરી શકાય જ્ઞાતિ જાતિની. ત્યારે ભાજપની આ માનસિકતા છતી થઈ છે. એટલું જ નહીં, ભાજપના જેટલા પણ દલિત સમાજના ધારાસભ્યો, સાંસદો છે એ પણ મૌન છે આ મામલે. ભાજપની ચપરાસી કરવામાંથી ઊંચા નથી આવતા. તમે જો આદિવાસી સમાજમાં પણ જયારે અત્યાચાર થાય, આદિવાસી સમાજને અવાજને જેલમાં નાખી દેવામાં આવે, ત્યારે આદિવાસી સમાજનો ભાજપનો નેતા પણ માત્ર દલ્લો બની રહે છે, એ પણ અવાજ નથી ઉઠાવતો. તમે જો ખેડૂતો ઉપર ખૂબ અત્યાચાર કર્યો, આમ આદમી પાર્ટીએ મહાપંચાયત કરી, પણ ભાજપના એક પણ ખેડૂતનો ધારાસભ્ય, સાંસદ જે ખેડૂતના મતથી ચૂંટાયેલો છે એ ખેડૂતનો ખ ન બોલી શક્યો. ખેડૂતો પર અત્યાચાર થયું, એના ઉપર જે હુમલા થયા, કરડા થયા, એના ઉપર એક શબ્દ નથી બોલી શકતો. એનો અર્થ એ થયું કે ભાજપ આપણા જ સમાજના આગેવાનોને ટિકિટો આપી એને દલ્લા બનાવી અને તમારા અને મારા સમાજનું શોષણ કર્યું છે, પ્રસ્થાપિત થયું છે. આ મામલે અમે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી આવેદનપત્ર આપશે. કોઈ પણ ગરીબ, વંચિત, શોષિત, દલિત, આદિવાસી કે કોઈ પણ વ્યક્તિ જે ભાજપની સિસ્ટમનો શિકાર બને છે એની સાથે આમ આદમી પાર્ટી ઊભી રહેશે. અમે આગામી સમયમાં અમારી એસસી વિંગ તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર પણ આપશે. આ સાથે અમે પ્રયાસ એવું પણ કરીએ છીએ કે કડકમાં કડક સજા થાય એવું પ્રાવધાન જે આપ્યું છે બંધારણે, એનો ઉપયોગ પણ લેશું. વકીલોની ટીમ પણ ત્યાં જશે. અને આ બાબતમાં હું ભાજપના નેતાઓને, દલિત સમાજના નેતાઓને કહેવા માંગુ છું કે તમારામાં જો સહેજ પણ શરમ બની બચી હોય તો ભલે સાંસદ, ધારાસભ્ય બન્યા હો, તમે ભાજપમાંથી રાજીનામું આપીને સમાજની સાથે ઉભા રહો. હું માનનીય ગોપાલભાઈને કહીશ કે એ આપને સંબોધન.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isundan Gadhvi, તેઓ રોષે ભરાયા છે અને આ પ્રકારની માનસિકતા ધરાવનાર લોકો સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની માંગ કરી છે. અને સાથે જ જે ઘટનાક્રમ બન્યો છે, ઘટનામાં જે રીતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isundan Gadhviએ જે ભાજપ નેતા છે તેના વરઘોડા કાઢવાની પણ માંગ કરી છે, જેને લઈને હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ મામલે પોલીસ ફરિયાદ નોંધે છે, કેવી રીતે નોંધે છે અને કેટલા સમયમાં આ મામલે કાર્યવાહી થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.